નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અનોખું દહેજ. હૃદયકુંજ સોસાયટીના ખુલ્લા મેદાનમાં બે ત્રણ સ્ત્રીઓ ભેગી મળીને એ ગુસપુસ કરતી હતી. હેમલ બોલી, જુઓ ને, છે કાંઈ કામ ધંધો એને? લતાએ કહ્યું, હા, જુઓ ને, સવાર સવારમાં કેવી નિરાતે બેઠી છે તે. હાથના હિલોળ અને હોઠના મચકોડમાં તેઓના શબ્દો ફંગોળતા હતા હવામાં. પણ તેને એની ક્યાં તમા હતી? તાજા ખીલેલા પુષ્પની માફક એનો ચહેરો ખીલી રહ્યો હતો અને આંખો હસી રહી હતી. ચીકુ એની મસ્તીમાં જ મસ્ત હતી. ચીકુને જોઈને જ તો એ ખીલી રહી હતી. ઉપર ગેલેરીમાં ઊભો રહીને શર્ટના બટન બંધ કરતો માનવ પણ સરયુને જોઈને ખીલી રહ્યો હતો. એ મનોમન બોલ્યો, છે ને સાવ નિરાળી, દુનિયાથી અલગ મારી સરયુ. સવાર સવારમાં બધી સ્ત્રીઓ ફટાફટ કામ આટોપવા આખા ઘરમાં એ ફેર ફુદરડી ફરી વળતી હોય છે ને આ સરયુ નિરાતે ચીકુની સાથે રમી રહી છે. ચીકુની સાથે માટીમાં રમતા તેના કપડાં ગંદા થાય કે પછી તેના ચહેરા પર ધૂળની રજકણો જામી જાય તો પણ એને એની પરવા નહીં. એ ખુદ જ કહેતી, મારા માટે તો ચીકુની ખુશી જ સર્વસ્વ છે. અને એટલે જ કદાચ એ 3 વર્ષની નાનકડી ચીકુને કેજીમાં બેસાડવા નહોતી માંગતી. પેલી સ્ત્રીઓ હજુ પણ ત્યાં ઊભી ઊભી અણગમાના ભાવથી એ સરયુ તરફ જોઈને વાતો કરી રહી હતી. નાકનું ટેરવું ચડાવીને એ વાસંતી બોલી, એની દીકરીને તો ભણાવતી નથી ને ઉપરથી આપણા બાળકોને બગાડે છે. હા, એનો કંઈક તો ઉપાય કરવો જ પડશે, લતા બોલી. માનવ હજુ ગેલેરીમાં જ ઊભો હતો. એની નજર પેલી ત્રણ સ્ત્રીઓ તરફ ગઈ ને એ મનોમન હસ્યો. એ જાણતો હતો કે એ સ્ત્રીઓ સરયુ વિશે શું વાતો કરી રહી છે. ક્યારેક ક્યારેક ઓફિસે આવતા જતા એ સ્ત્રીઓ માનવને કહેતી, માનવભાઈ, આ સરયુ બહેન તો સાવ ગાંડા જ છે હો. સાવ સહજતાથી માનવ હસીને પૂછતો, કેમ? સવાર સવારમાં રોજ એ ચીકુ સાથે રમતા હોય ને વળી સાંજે સોસાયટીના બાળકોને ભેગા કરીને લખોટી, ગીલી દંડો કે પછી પકડદાવ રમતા હોય, બોલો. માનવ ખડખડાટ એ હસી પડતો ને પછી કહેતો, એ છે જ બાળક જેવી સાવ પગલી. પેલી સ્ત્રીઓ વળતો પ્રશ્ન કરતી, એમને ભણતરનું મહત્વ હોય કે કંઈ જ્ઞાન હોય એવું તો જરાય લાગતું નથી. આજનો જમાનો તો ભણતરનો છે અને અત્યારથી જ જો ચીકુને યોગ્ય શિક્ષણ નહીં આપો તો એ રહી જશે પાછળ.
સરયુના જ્ઞાનથી અજાણ એવી એ સ્ત્રીઓને શું જવાબ આપવો એની પરવા કર્યા વગર માનવ વિચારે ચડી જતો અને એ મનોમન કહેતો, પહેલી વાર જ્યારે હું સરયુને જોવા માટે ગયો હતો ત્યારે દંગ જ રહી ગયો હતો ને એના જ્ઞાનથી પ્રથમ મુલાકાતમાં જ સરયુ મને એના સ્પેશિયલ રૂમમાં લઈ ગઈ હતી. રૂમમાં પ્રવેશતા જ જાણે હું કોઈ પુસ્તકોના મેળામાં ન આવી ચડ્યો હોઉં એવું મને લાગ્યું હતું. પાણીનો ગ્લાસ હાથમાં ધરતા એણે પૂછ્યું હતું મારા શોખ વિશે. ચિત્રકલા અને ફોટોગ્રાફીના મારા શોખ વિશે જાણીને એ તરત જ બોલી હતી, ઓહ, તો તો તમે Pablo Picasso, Vincent van Gogh, Raja Ravi Varma, Amrita Shergill અને રસિકલાલ પરીખ વિશે તો ઘણું જાણતા હશો. હું તો એમના વિશે જાણતો જ હતો, પરંતુ સરયુ પણ જાણતી હતી એ વાત જ મારા માટે નવાઈ ઉપજાવનારી હતી. 3-4 કલાકની અમારી મુલાકાતમાં તો કંઈ કેટલાય વિષયોની બારીઓ ખુલી હતી. ભારતીય સર્જકોમાં તમે કોને કોને વાંચ્યા છે એવા મારા સવાલનો જવાબ આપતા એ બોલી હતી, ટાગોર, શ્રી અરવિંદ, વિવેકાનંદ, રજનીશજી, કાલેલકર, મૈત્રેયી દેવી ને બીજા ઘણા, પણ મને વધુ સ્પર્શતા વિષય હોય તો એ બોટની અને મનોવિજ્ઞાન, અને એમાંય વળી Robert Browns, Robert Hooke, Mendeleev, Sigmund Freud અને અબ્રાહમ મેસ્લોની થિયરીમાં વધુ રસ. હું આશ્ચર્ય તેને સાંભળી રહ્યો હતો. ત્યાં જ વચ્ચે રિંકુ દોડતો આવ્યો અને સરયુનો હાથ ઝાલીને કહેવા લાગ્યો, ફોઈ ચાલો ને બહાર રમવા, તમે તો ક્યારના અહીં આવીને બેઠા છો તે. તું જા દીકુ, હું તરત જ આવું છું, અને હા, એટલી વાર તું બીજા બાળકોને પણ બોલાવી લાવજા. રિંકુ બહાર દોડી ગયો હતો. સરયુની સાદાઈ અને સરળતા મને સ્પર્શી ગઈ હતી, એટલે તરત જ મેં લગ્ન માટે હા પાડી દીધી. સગાઈ પછી અમારી વચ્ચે કોઈ ખાસ પ્રસંગે કે જન્મદિવસે પુસ્તકોની ભેટ આપવી શરૂ થઈ હતી, અને એટલે જ કદાચ મારા ઘરમાં ગિફ્ટ આર્ટિકલ્સની જગ્યાએ પુસ્તકો વધુ જગ્યા રોકવા લાગ્યા હતા. મા અને બાપુજી પણ એ જોઈને ખુશ થતા. કદાચ એટલે જ એમણે સરયુના પેલા અનોખા પ્રસ્તાવને વધાવી લીધો હતો. ક્યાં ખોવાઈ ગયા માનવભાઈ? પેલી સ્ત્રીઓના આવા પ્રશ્નથી એ વિચારોની તંદ્રામાંથી એ માનવ બહાર નીકળતો ને કાંઈ પણ જવાબ આપ્યા વગર એ ત્યાંથી ચાલતી પકડતો. માનવ હજુ બાલ્કનીમાં જ ઊભો હતો. મોબાઈલની રીંગે એને વિચારોમાંથી બહાર લાવ્યા.
એણે સરયુને બૂમ પાડી, સરયુ, હું જાણું છું. બાલ્કની તરફ જોયા વગર જ સરયુ બોલી, હા માનવ. ટિફિન તૈયાર છે, લઈ લેજે અને લઈને જજે. ભલે સરયુ. બીજી સ્ત્રીઓને સરયુ કામ વિનાની લાગતી, પણ ચીકુની સાથે સાથે માનવની પણ પૂરી કાળજી રાખતી, એટલે પ્રથમથી જ માનવ માટે ટિફિન તૈયાર કરી દેતી. ટિફિન અને ઓફિસ બેગ હાથમાં લઈને માનવ નીચે આવ્યો. રેતમાં પાણી રેડીને એ રગડાને મસલતી ચીકુના ખુલ્લા વાળમાં હાથ ફેરવતા માનવ બોલ્યો, ચીકુ, રોજની જેમ આજે પણ તારે ફરીથી નાહવું પડશે. કેમ પપ્પા? જો માટીનો આ રગડો તારા ચહેરા પર અને ફ્રોક પર પણ એ માટીનો રગડો ચોંટ્યો છે. ચીકુ પાસે બેઠેલી સરયુ ઊભી થતા બોલી, કેટલી બધી મજા આવતી હશે ને રમવાની, નહીં? હા સરયુ, એ ખુદ નથી જાણતી કે એ શું કરી રહી છે, પણ એના ચહેરા પર છવાઈ જતી આનંદની આ લિપિ વાંચીને ખુદ ભગવાન પણ ખુશ થતો હશે. હા માનવ, ભગવાન ખુશ કેમ ન થાય? આ તો અજાણતા જ ચીકુએ ભગવાનને કરેલી પ્રાર્થના છે. હા, સાચે જ સરયુ. ચાલ હવે હું જાઉં. ભલે માનવ. Bye Chiku. Bye bye પપ્પા. ચીકુ, ચાલો બેટા હવે ઘરે જઈએ, સરયુ બોલી. ચીકુ તરત ઊભી થઈ અને પોતાના ખરડાયેલા હાથ વડે જ પોતાનું ફ્રોક ખંખેરતા એ ઘર તરફ જવા લાગી. ઘરે જઈને ચીકુને નવડાવી, તૈયાર કરી, એને જમવાનું આપી સરયુ લાગી ગઈ ઘરનું કામ કરવા. બપોરનો સમય થવા આવ્યો હતો. ઘરનું બધું જ કામ આટોપીને હેમલ, લતા અને વાસંતી સોસાયટીના ચોકમાં આવેલા એ ઘટાદાર લીમડાના ઝાડની ફરતે એ બનાવેલ ઓટલા પર બેઠી હતી. એમની વાતનો મુખ્ય વિષય એટલે સરયુ. સરયુ ઉપર એમને ગુસ્સો આવતો, સરયુ એમને ખૂંચતી, કારણ કે રોજ સાંજે સોસાયટીના બાળકો ભણવાનું પડતું મૂકીને સરયુ અને ચીકુ જોડે રમવા દોડી જતા. એટલે બધી સ્ત્રીઓને લાગતું કે સરયુ આપણા બાળકોને પણ બગાડે છે, અને એથી જ આજે સરયુને ઠપકો આપવાના ઈરાદે હેમલ, લતા અને વાસંતીએ સરયુના ઘરે જવાનો નિર્ણય કર્યો હતો. વાસંતી બોલી, ચાલો હેમલબેન, આજે તો એનો ઉધડો જ લઈ લઈએ. હા ચાલો. ત્રણેય ઓટલા પરથી ઊભી થઈ અને સરયુના ઘર તરફ જવા લાગી.
ચાલતા ચાલતા હેમલ બોલી, આખો દિવસ બાળકો સાથે રમતી રહે છે, તેના ઘરમાંય શું ઠેકાણા હશે? લતા બોલી, ચાલો ને આજે જોઈ લઈએ એને અને એના ઘરને. ત્રણેય સરયુના ઘર આગળ આવીને ઊભી રહી. દુપટ્ટાથી પસીનો લૂછતા લૂછતા હેમલે ડોરબેલ વગાડી. ડોરબેલનો અવાજ સાંભળી ચીકુ પાસે બેઠેલી એ સરયુ ઊભી થઈ અને દરવાજો ખોલ્યો. મનમાં ઠપકાનો ભાવ ભરીને આવેલી હેમલ, લતા અને વાસંતી સરયુના મીઠા આવકાર સામે એ ઝંખવાણી. એ હજુ બહાર જ ઊભી હતી. શું કહેવું ને શું ન કહેવું ની વિમાસણમાં પડેલી એ ત્રણેયમાંથી વાસંતી બોલી, આજે જરા નવરા બેઠા હતા તો થયું કે લાવ તમારા ઘરે. હા હા, ભલે આવ્યા, તમને જોઈને ખુશી થઈ. આવો અંદર આવો, ધીમે રહીને લતા બોલી. હેમલબેન શું કહેશું? હેમલ પણ ધીમે રહીને પ્રત્યુત્તર આપતા બોલી, પહેલા અંદર જઈને બેસીએ, એના ઘરને જોઈએ, વાતો કરીએ ને પછી વાતમાંથી વાત કાઢશું. હા ભલે. એ ત્રણેયને સોફા પર બેસાડી સરયુ પાણી લેવા ગઈ. સોફા પર બેઠેલી એ ત્રણેયની નજર ઘરના ખૂણે ખૂણાને ફરી વળી. સ્વચ્છ, સુંદર અને સુઘડ ઘરને નિહાળીને એ ત્રણેય આભી જ રહી ગઈ. સોફાની આગળ ગોઠવેલ ટેબલની પાસે જ ચીકુ બેઠી હતી અને તેની આજુબાજુ પેન્સિલ, કલર, વોટર કલર, કોરા કાગળો અને કંઈ કેટલી એ પીંછીઓ પડી હતી. કોરા કાગળ પર પેન્સિલ કલરથી એ આડાઅવળા લીટા દોરી રહેલી ચીકુ વારે વારે સ્ત્રીઓ તરફ જોતી અને મુસ્કુરાતી, પરંતુ એ ત્રણેયનું ધ્યાન ચીકુ તરફ નહોતું. એ તો નિહાળી રહી હતી સરયુના ઘરને. આસમાની રંગના ઓઇલ પેન્ટથી સજાવેલી સુંદર દિવાલો, બારી પર ઝૂલતા લેમન યલો રંગના સુંદર પ્રિન્ટેડ પડદા, સોફા પર બિછાવેલ સ્વચ્છ કવર, સોફાની આગળ નીચે ફર્શ પર બિછાવેલ સુંદર કાશ્મીરી ગાલીચો, સાગના લાકડામાંથી બનાવેલ સુંદર કોતરણીવાળું ફર્નિચર, બેઠક ખંડની બરાબર વચ્ચે ઉપર છતની નીચેની તરફ ઝૂલતું ગ્લાસ ઝુમર અને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર બરાબર વચ્ચે ટીંગાડેલ સ્વામી વિવેકાનંદનો ફોટો ને એમાં લખેલું એક સુંદર વાક્ય, સારા પુસ્તકો વિનાનું ઘર એ સ્મશાન જેવું હોય છે.
સરયુના ઘરનો ખૂણે ખૂણો સુંદર હતો, હળવો ફૂલ હતો. ઘરને નિહાળવામાં મશગુલ એ ત્રણેય પાસે જઈને એ હાથમાં રહેલા કાગળને બતાવતા ચીકુ બોલી, જુઓ આંટી, મેં ચિત્ર બનાવ્યું છે. સરયુ પાણી લઈને આવી. કાગળ જોઈને લતા બોલી, ચીકુ, આને ચિત્ર ન કહેવાય. આ તો માત્ર આડાઅવળા એ લીટા જ છે, આને ચિત્ર ના કહેવાય. અણગમાના ભાવથી ચીકુએ લતા તરફ જોઈને પછી તરત જ એ કાગળ સરયુને બતાવતા એ બોલી, મમ્મી, આને ચિત્ર ન કહેવાય? કહેવાય ને બેટા. તો પછી આંટી એમ કેમ કહે છે? એ તો આંટીને એમાં ચિત્ર નહીં દેખાતું હોય ને એટલે. ચીકુને સંતોષ થયો હોય એમ ફરી પાછી એ ગોઠવાઈ ગઈ કલર અને કાગળમાં. વાતનો દોર ચાલુ રાખવા સરયુ બોલી, શું લેશો? ચા, કોફી કે ઠંડુ? કાંઈ નહીં, વાસંતી બોલી. એમ થોડું ચાલે કાંઈ? પછી નિરાતે, ભલે. આજના જમાનાને અનુરૂપ બનીને સરયુ ચાલતી નથી, એ સાવ ગાંડી જ છે એ વાતને સાબિત કરવા માંગતી હોય તેમ વાતના મૂળ તંતુને પકડતા એ હેમલ બોલી, સરયુ બહેન, તમે ચીકુને ભણવા કેમ નથી મોકલતા? જમાનો કેટલો ફાસ્ટ બની ચૂક્યો છે અને તમે આમ? સરયુ કાંઈ જવાબ આપે પહેલા તો વાસંતી બોલી ઉઠી, મારો શ્રેયસ આટલો નાનો છે તો પણ તમે કોઈ દિવસ એને રમતા જોયો? અને જુઓ પણ ક્યાંથી? વહેલી સવારે સ્કૂલે જાય, બપોરે ઘરે આવી જમીને ટ્યુશને જાય ને વળી પાછો એ સાંજે હોમવર્ક કરે. બોલો. વાસંતીના ચહેરા પર ઉપસી આવેલી ગર્વની લકીરો પર ઠંડુ પાણી રેડતા સરયુ બોલી, હા, એટલે જ કદાચ નાનકડો શ્રેયસ રોજ તેના રૂમની બારીમાંથી બહાર રમતા બાળકોને ટગર ટગર જોયા કરે છે. એને પણ રમવાનું કેટલું મન થતું હશે નહીં? સરયુના કટાક્ષને વાસંતી સમજે એ પહેલા તો લતા બોલી. એ પહેલા લતા બોલી ઉઠી, મારી હિમાંશીનું ઇંગ્લિશ તો અત્યારથી જ કેટલું પાવરફુલ. એના જેટલા ઇંગ્લિશ વર્ડ્સ તો મને પણ નથી આવડતા. બોલો. ખોખલા ગર્વથી ફાટ ફાટ થતી હેમલ લતાને વાસંતને શું જવાબ આપવો તે સરયુને સમજાતું ન હતું. એ શાંતિથી સાંભળી રહી હતી એ ત્રણેયને. ફરી હેમલ બોલી, તમે ચીકુને ભણાવતા કેમ નથી? હેમલ બહેન, અત્યારે મને જરૂરી નથી લાગતું. હાય હાય, કેવી અભણ માણસ જેવી વાત કરો છો? તમે ભણેલા નથી કે શું?
છું ને? કેટલું? લતા બોલી, MSc B Ed with biology. આશ્ચર્યથી આંખો પોળી કરીને ત્રણેય એક સાથે બોલી, એમ? MSc B Ed છતાંય ચીકુને? અમારે એને ભણાવવાની જ છે, પરંતુ હું ને માનવ એવું ઈચ્છીએ છીએ કે અત્યારે એની જિંદગીના અમૂલ્ય એ 5-6 વર્ષ એની મસ્તીમાં જીવે, ભરપૂર રીતે એના બાળપણને માણે અને કુદરતના ખોળે ઉછરે. સરયુની વાત સાંભળી લતા બોલી, આ પથ્થરોના નગરમાં એને ક્યાં વળી એ કુદરતનો ખોળો મળવાનો હતો? અહીં તો બચપણથી જ કુદરતને ભૂલીને જીવીએ તો જીવી શકીએ, નહીં તો રહી જઈએ બધાની પાછળ. ના, એવું નથી લતાબેન, પણ જો આપણે ઈચ્છીએ તો પથ્થરના નગરમાં પણ એ કુદરતના સૌંદર્યનો અહેસાસ કરી શકીએ. એ કેવી રીતે? અને ત્યારે ઘરમાં જ નાનકડો બગીચો એ બનાવીએ. પણ સરયુબેન, ઘરમાં રહેવાની જગ્યા જ જ્યાં માંડ માંડ મળતી હોય ત્યાં બગીચો કેમ બનાવો? આવો મારી સાથે. પણ ક્યાં? અરે આવો તો ખરા. સરયુ બધાને અગાશી પર લઈ ગઈ. અગાશી પર જવાના દરવાજા પર પણ એ ક્રિશ્ચિયન બોવેનું એક સુંદર વાક્ય લખેલું હતું, બગીચો રચવો એ ઈશ્વર સાથે ચાલવા બરાબર છે. વાસંતીએ વાક્ય વાંચ્યું અને હેમલ અને લતાને પણ વંચાવ્યું. બધાની સાથે ચીકુ પણ એનું ચિત્રકામ પડતું મૂકીને અગાશી પર આવી હતી. વિશાળ અગાશી પર બનાવેલ સુંદર મજાનો એ બગીચો જોઈને વાસંતી, લતા અને હેમલ ખુશ થઈ ગઈ.
અગાશી પર પાથરેલી નદીની ચળકતી રેતમાં વિવિધ કુંડાઓ ગોઠવેલા હતા અને એ કુંડાઓમાં કંઈ કેટલીય જાતના એ ફૂલ છોડ ઉગાડેલા હતા. દરેક રંગીન કુંડાઓની ફરતે નદીના પટમાંથી વીણીને લાવેલ સફેદ, કાળા, દુધિયા, રાખોડી અને ઘેરા બદામી રંગના નાના ગોળ પથ્થરો ગોઠવેલા હતા. બગીચાની એક તરફ હિંચકો ગોઠવેલ હતો. હિંચકાની એક તરફ સુગરીનો માળો અને બીજી તરફ ફાનસ લટકાવેલું હતું. સુગરીના માળા તરફ આંગળી ચીંધતા ચીકુ બોલી, આંટી, આને સુગરીનો માળો કહેવાય. આશ્ચર્યથી લતા બોલી, એમ? તને કોણે કીધું આને સુગરીનો માળો કહેવાય?
એ તો અમે જંગલમાં ગયા હતા ને તે પપ્પાએ કહ્યું. જંગલમાં? સરયુ તરફ જોતા વાસંતી બોલી, હા, હું, માનવ અને ચીકુ અમે 2-3 મહિને એકાદ વાર જંગલમાં તથા વિવિધ અભયારણ્યની મુલાકાતે જઈએ છીએ, કારણ કે માનવને ફોટોગ્રાફીનો શોખ છે, એટલે એની સાથે સાથે અમે ચીકુને પણ આપણી અમૂલ્ય વન્ય સૃષ્ટિની વાકેફ કરીએ છીએ, અને એ પણ ખૂબ સહજતાથી. ચીકુને મજા પડે તો જ, નહીં કે કોઈ પ્રયત્નપૂર્વક. હેમલ, લતા અને વાસંતીને સરયુની વાતોમાં મજા પડવા લાગી હતી, એટલે ત્રણેય હિંચકા પર બેઠી. ચીકુ અને સરયુ અગાશીનો દિવાલનો ટેકો લઈને ઊભી હતી. ચીકુ બોલી, છે ને આંટી, રોજ સવારે અહીં ચકલી, કબૂતર, પોપટ અને કબૂતર પણ આવે છે. ચીકુના માથે હાથ ફેરવતા સરયુ બોલી, રોજ સવારે અગાશી પર ચણ નાખું છું એટલે કઈ કેટલાય પંખીઓ આવી જાય છે અને પછી એ ચીકુ બહેનને મજા પડી જાય છે. સરયુની સોળમાં ભરાઈને ઊભેલી ચીકુ એ ધીમે ધીમે ગીત ગણગણવા લાગી, ચકીબેન ચકીબેન, મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? ચીકુનું ગીત સાંભળી બધા હસવા લાગ્યા. શરમાઈ ગયેલી ચીકુએ સરયુની સાડીમાં પોતાનું મોઢું સંતાડી દીધું. ચાલો હવે નીચે જઈએ, સરયુ બોલી. હા ચાલો. નીચે આવીને સરયુ તરફ જોતા વાસંતી બોલી, ચીકુનો પણ પોતાનો એક અલાયદો રૂમ હશે ને? અને ત્યારે હા છે ને, આવો એનો રૂમ પણ બતાવી દઉં, સરયુ બોલી. ચીકુના રૂમમાં પ્રવેશતા પહેલા હેમલની નજર દરવાજા પર પડી. ત્યાં પણ કંઈક લખેલું હતું. એ વાંચી રહી રવિન્દ્રનાથ ટાગોરના સુંદર વાક્યને. મંદિરની ભવ્યતા છોડીને રેતમાં રમવા દોડી જતા એ બાળકોને નિહાળવામાં ઈશ્વર પૂજારીને પણ ભૂલી જાય છે. આ સુંદર વાક્ય વાંચતા જ હેમલના મન ચક્ષુઓ પર રેતમાં રમતા બાળકો ઉપસી આવ્યા ને એ મનોમન બોલી, ખરેખર રમવાની ઉંમરે બાળકોને રમવા દેવા જ જોઈએ. વિચારોમાં ખોવાયેલી હેમલ તરફ જોતા સરયુ બોલી, આવો ને અંદર, જુઓ આ મારી ચીકુનો રૂમ. ચીકુનો રૂમ અસ્તવ્યસ્ત હતો. એમાં વોટર કલરથી ચિત્રામણ કરેલા કાગળો દિવાલ પર જ્યાં ને ત્યાં આડાવડા ચોંટાડેલા હતા. ચીકુએ જાતે જ બનાવેલા એ માટીના રમકડા નીચે ફર્શ પર પડ્યા હતા. દાદા દાદી સાથે પડાવેલા ચીકુના કેટલાક ફોટાઓ ટેબલ પર પડ્યા હતા, તો કેટલાક વળી દિવાલ પર પણ ચોંટાડેલા હતા.
અને વળી કેટલાય ટેડીબેર, નાના નાના ખુરશી ટેબલ, ઢીંગલીઓ, બેટ દડો અને લખોટીઓથી એ ચીકુનો રૂમ ભરેલો હતો. ચીકુનો અસ્તવ્યસ્ત રૂમ જોઈને નાકનું ટેરવું ચડાવતા વાસંતી બોલી, મને તો આવું બધું અસ્તવ્યસ્ત પડ્યું હોય તો બિલકુલ ન ગમે. એકદમ શાંતિથી વાસંતીને જવાબ આપતા સરયુ બોલી, આપણા ગમા અણગમા કરતા તો વધુ મહત્વની બાબત એ છે કે બાળકોને શું ગમે છે. હા, બરાબર છે, પણ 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 કાંઈ નહીં, બસ નિરપેક્ષ ભાવે જોયા કરવી જોઈએ આપણે આપણા બાળકોની આ અસ્તવ્યસ્ત દુનિયાને. પેલી ત્રણેય ચૂપ રહી. સરયુ બોલી, લ્યો, વાતોમાં ને વાતોમાં હું તો ચા નાસ્તાનું ભૂલી ગઈ. ચાલો બેસીએ મારા રૂમમાં. હા ચાલો. હેમલ, લતા અને વાસંતીને સોફા પર બેસાડી સરયુ કબાટ તરફ ગઈ અને આલ્બમ બહાર કાઢવા લાગી. લતા બોલી, હે સરયુબેન, તમારા ઘરના દરેક દરવાજા પર એ કંઈક ને કંઈક લખેલું. લતા એનું વાક્ય પૂરું કરે પહેલા જ વાસંતી બોલી ઉઠી, હા જુઓ ને, સરયુ બહેનના રૂમના દરવાજા પર પણ વેદ વ્યાસનું કેટલું સુંદર વાક્ય લખેલું છે કે બાળકની શિક્ષા માતા, બાળકની શિક્ષા, દીક્ષા અને સંસ્કારોની ગુરુ છે માતા. લતા બોલી, પણ હે સરયુ બહેન, તમને આવા વાક્યો ક્યાંથી મળી આવે છે? પુસ્તકોના કબાટ તરફ આંગળી ચીંધતા સરયુ બોલી, આ મારા પુસ્તક મિત્રો પાસેથી. કબાટમાંથી બે ત્રણ આલ્બમ બહાર કાઢીને એ ત્રણેય તરફ ધરતા સરયુ બોલી, લ્યો તમે આલ્બમ જુઓ ત્યાં સુધી હું એ ચા નાસ્તો લઈ આવું છું. આલ્બમ જોવામાં મશગુલ હેમલ, લતા અને વાસંતી એ વાતને તો બિલકુલ ભૂલી જ ગઈ હતી કે તેઓ કયા ઈરાદાથી અહીં આવી હતી. સરયુનો પ્રેમાળ સ્વભાવ, એનું સુંદર અને સુઘડ ઘર જોઈને એ ત્રણેય ખુશ થઈ ગઈ હતી. કદાચ એટલે જ તો એ ઘડીભર માટે ભૂલી ગઈ હતી એ પોતાના મૂળ સ્વભાવને. માનવે પાડેલા વિવિધ ફોટાઓ નિહાળીને ત્રણેય ખુશ થઈ ગઈ રહી હતી. અને થાય પણ કેમ નહીં, ફોટાઓ હતા જ સુંદર. દરેક ફોટામાં કુદરતની સાથે સાથે ચીકુનું નિર્દોષ હાસ્ય પણ ખીલી ઉઠ્યું હતું. ફોટાઓ જોતા જોતા વારંવાર એ ત્રણેયની નજર કબાટમાં ગોઠવેલ પુસ્તકો તરફ પણ જતી હતી.
વાસંતી તરફ જોતા લતા બોલી, આટલા બધા પુસ્તકો વાંચવાનો એમનો સમય ક્યારે મળતો હશે? ચા નાસ્તો લઈને અંદર આવેલી સરયુ બોલી, વાંચવા માટે સમય મળી જ જાય છે. બિસ્કિટ, ડ્રાયફ્રૂટ્સ ને સફરજનની કતરણીવાળી ડીશ એ ત્રણેય તરફ ધરતા એ સરયુ બોલી, લ્યો હેમલબહેન, ચા, આ નાસ્તો અને ચા. ફોટામાંથી નજર ઊંચી કરીને નાસ્તા તરફ જોતા એ ત્રણેય બોલી, અરે સરયુ બહેન, આ શું? માત્ર ચા જ લઈશું. સરયુના પ્રેમાળ સ્વભાવ અને સરભરા આગળ એ ત્રણેયનો ગુસ્સો એ ઓગળી ગયો હતો અને એટલે જ ક્ષમાના ભાવથી એ સરયુનો હાથ ઝાલતા વાસંતી બોલી, સરયુ બહેન, અમને માફ કરશો, કારણ કે હકીકતમાં તો અમે તમને ઠપકો આપવાના ઈરાદાથી આવ્યા હતા કે તમે તમારી દીકરીને ભણાવતા નથી ને અમારા બાળકોને પણ બગાડો છો, પરંતુ તમારા ઘરે આવીને તમારો પ્રેમાળ સ્વભાવ, તમારા વિચારો જાણીને અમને અમારા ઉપર જ એક ધૃણા. વાસંતીનો હાથ ઝાલતા સરયુ બોલી, આ શું બોલો છો વાસંતી બહેન? હું તો તમારી બહેન જેવી છું. મારી ક્યાંક ભૂલ થતી હોય તો તમે મને ચોક્કસ કહી શકો, એમાં માફી માગવા જેવું? લતા બોલી, ના ના સરયુ બહેન, ભૂલ તો અમારી જ છે કે અમે તમને તમારા જીવનને સમજ્યા વગર જ એ ઠપકો આપવા દોડી આવ્યા. ગંભીર થઈ ગયેલા વાતાવરણને હળવું કરવા સરયુ બોલી, લ્યો હવે એક બાજુએ મૂકો આ ઠપકાની અને માફીની વાતોને, અને એમ કહો કે તમને મજા આવી કે નહીં? હા હા, કેમ નહીં, હસતા હસતા ત્રણેય બોલી અને સોફા પરથી ઊભી થઈ. તો હવે તમે રોજ મારા ઘરે આવજો, ઠપકો આપવા નહીં પણ સરસ મજાની વાતો કરવા, આ પુસ્તકો વાંચવા. હા ચોક્કસ સરયુ બહેન, પણ એક વાત તો કહો, આ આટલા બધા પુસ્તકો તમે લાવો છો ક્યાંથી? પ્રત્યુત્તર આપતા સરયુ બોલી, આ પુસ્તકોની પાછળ એક સરસ મજાની વાત સંકળાયેલી છે. કઈ વાત? તમને જાણીને કદાચ નવાઈ લાગશે, પણ હકીકત એ છે કે મારા વિચારો, મારી આ જીવનશૈલી આ પુસ્તકોને અને મારા સાસુ સસરાને આભારી છે. સાસુ સસરાને? એ કઈ રીતે? મારા સાસુ સસરાને લીધે જ તો આ પુસ્તકો હું દહેજમાં લઈ આવી હતી. દહેજમાં? વાસંતી બોલી, હા દહેજમાં. તે હે સરયુ બહેન, દહેજમાં પુસ્તકો જોઈને સાસરીમાં તમારી કોઈ ટીકા ન કરી?
ના, કારણ કે લગ્ન વખતે દહેજમાં પુસ્તકો લઈ આવવાના એ મારા પ્રસ્તાવને મારા સાસુ સસરા અને માનવે હોંશે હોંશે વધાવી લીધો હતો. ખરેખર સરયુબહેન, તમારી આ નવી વાત જાણીને વધુ આનંદ થયો. સરયુના ચહેરા પર સ્મિત ફરી વળ્યું. હેમલે ઘડિયાળ તરફ જોયું. સાંજના 4 વાગી રહ્યા હતા. વાસંતી અને લતા તરફ જોતા એ બોલી, ચાલો હવે જઈશું. હા ચાલો. હેમલ, લતા અને વાસંતીને દરવાજા સુધી મૂકવા ગયેલી એ સરયુ બોલી, કોઈ પણ જાતના સંકોચ વિના જ્યારે પણ મન થાય ત્યારે આવી જવું મારા ઘરે હો. હા ચોક્કસ આવશું ને અમારા બાળકોને પણ લાવશું અને ઘરે જઈને બધાને તમારા અનોખા દહેજ વિશેની એ વાત કરશું, જેથી કરીને અમે પણ અમારી દીકરીઓને આવું અનોખું દહેજ એ આપી શકીએ. ચારેયના ચહેરા પર સ્મિત ફરી વળ્યું ને હૃદયમાં એ અદકેરા આનંદને ભરીને પગથિયા ઉતરી રહેલ હેમલ, લતા અને વાસંતીને હસતી આંખોથી સરયુ જોઈ રહી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.